નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરમાં પ્રોહિબિશનના 6 ગુનામાં ફરાર કુખ્યાત બુટલેગરની હજાત ગામેથી ધરપકડ કરતી એલસીબી. અંકલેશ્વરમાં 6 જેટલા પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ બુટલેગરની હજાત ગામેથી ભરૂચ એલસીબી પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન માહિતી મળી હતી કે પ્રોહિબિશનના ગુનાઓમાં વોન્ટેડ હજાત ગામનો દશરથ ઉર્ફે દશુ બાલુભાઈ વસાવા તેના ઘરે હાજર છે, જેના આધારે દરોડા પાડી દશરથ વસાવાને ઝડપી પાડવામાં આવ્યો હતો. દશરથ વસાવા અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં 3 તથા અંકલેશ્વર એ ડિવિઝનમાં 2 તથા અંકલેશ્વર બી ડિવિઝન સ્ટેશનમાં 1 મળીને કુલ 6 ગુનાના ફરાર હતો, જેને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.